Hey guys, very good afternoon. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો વાગ્યા છે સવા અગિયાર. ના ધુવાડો ધુવાડો કેમ લાગે? જુઓ, તમને ઘરમાં બતાવું. જોઈ લ્યો. આ તો ખોલી જ નાખવાનું હોય ને હવે તો.
રેવા દેવાય.
પેલું ધુવાડિયાવાળા આવ્યા તો ખરા.
હા, મચ્છરની આ બિચારા રોગશાળો છે ને બહુ.
કેવું છે કટલે?
હમ
હમ Okay, good morning.
Good morning. બાર વાગે ગુડ મોર્નિંગ. કેટલા વાગ્યા તારે ઉઠાડ્યો?
સવા અગિયાર.
સવા અગિયાર.
હું કહું, શું બનાવવાનું છે આજે?
હા, બોલો. આજે સૂપ ભાત,
હમ મને નહીં ભાવતું સૂપ યાર.
ચણાનું શાક બનાવ્યું છે.
સારું, તો ભાત અને શાક ખાઈ લઈશ.
તું શાક ભાત્યો છો આમ તો.
કે બીજું શું છે પ્રોગ્રામ?
કેરી સુધારી છે.
કેરી કઈ ઓલી કટકી?
હં.
ઓકે, કઈ નહીં, હાલો ફટાફટ નાહી લઈએ.
કેસર કેરી લઈ આવી. ભાવે તે તમે
ઓકે,
ટમેટા સૂપ પછી ખવાય ને અત્યારે, પછી દાળ ખાવી હોય પછી ઉનાળામાં ટમેટા મળે.
તમને ભાવે ને તમે ખાઓ, પણ મેં ક્યાં ના પાડી?
ઉનાળે ટમેટા.
હવ તમે, મેં ક્યાં ના પાડી? ખાઓ તમે. કઈ નહીં, હાલો સવા અગિયાર થયા છે તો ફટાફટ નાહી લઈએ. તો જો ભાઈ, નાહી ધોઈને થઈ ગયો છે મસ્ત મજાના ફ્રેશ. મમ્મી, રસોઈ બની ગઈ
તમે છે ને ભાઈ, બાર વાગ્યા.
હે ને?
હા, રોટલી જો માંડું છું.
રોટલી બોટલી બની ગઈ? લે, હજી કે બની ગઈ ને પછી કે માંડું છું રોટલી.
આપણને બે રોટલી વણતા બહુ વાર લાગે, રોટલી બંધાઈ ગઈ હોય.
હા, તો વાર તો લાગે જ ને. લે, ભૂખ લાગી ગઈ મને.
વાર શું લાગે હવે? ઉઠે એટલે ભૂખ લાગી, ઉઠાડી હતી ન લાગે.
મને એક કામ કર ને, શાકભાત દે દે.
અરે થઈ ગઈ રોટલી.
પણ રોટલી નહીં ખાવી મારે, પણ નહીં ખાવી.
એ બે રોટલી ખાવી જોઈએ. એ ખાવાની દીકરો છો.
ના ના, નહીં ખાવી રોટલી. મને શાકભાત દઈ દે.
થઈ ગઈ છે રોટલી.
જો પપ્પા અહીંયા બેઠા છે. હું બહારું ને હે તો વાંધો નહીં.
રોટલી નાખતા કેટલી વાર?
અને અમારા બા અહીંયા બેઠા છે. શું કે બા, મજા?
હમ Good morning.
Good morning. બાર બપોર ગુડ મોર્નિંગ ન હોય, ગુડ આફ્ટરનૂન હોય.
પછી શું હોય? એવું હોય.
બોલો તો, ગુડ આફ્ટરનૂન બોલો તો.
Good afternoon.
હે,
Good afternoon.
કઈ વાંધો નહીં. હાલો મમ્મી, મારે હાચે નથી ખાવી રોટલી હો.
સારું,
મને ખાલી શાકભાત દઈ દો ને મમ્મી.
ખોટી. સારું હાલો દઈ દઈશ, બીજું હું.
દઈ દે. હાલ હો, મસ્ત શાક અને ભાત ખાઈ લઈએ આપણે. ચણાનું શાક અને ભાત આપણા ફેવરેટ. મને લાગી હતી ભૂખ એટલે આપણે લઈ લીધા છે ભાત અને મમ્મી કાઢે છે શાક. અને આમાં છે ને ભગવાનનું ધરવાનું હોય ને એ પેલા કાઢી લે છે. અને ભાત મને પેલા દીધા, કાઢી લીધા અને શાક કાઢી લીધું. હે મમ્મી, ભગવાનને આપણે દરરોજ ધરવે ને.
હમ ભગવાનને ધરવું હોય. હા, કાયમ થાળ ભગવાનને ધરીએ એટલે કાઢી લેવાનું સાખ્યા વગરનું.
સરસ. હો, અહીંયા જો મસ્ત મજાની કેરી થાય છે. નાખ્યું મમ્મી તીખું? તીખી કરી?
બધુંય નાખ્યું સરસ.
તો વાંધો નહીં. હવે જો મસ્ત મજાનું ચણાનું શાક કેટલું હે
ભેળવી દે. અને હાથથી સોળવું પડે, એના હાથથી સોળવું પડે તો ભળે
ગોળ હોય એટલે ને.
આમાં ગોળ નાખ્યો, કેસર છે.
અચ્છા, કેસર છે, કાગડો નથી.
હમ લાઈ શાક નાખ.
સરસ. જો ભાઈ મસ્ત મજાનું, હા, ચણાનું શાક નાખજે, સાઈડમાં નાખશું. જો ભાઈ મસ્ત મજાના શાક અને ભાત, ચણાનું શાક અને ભાત મસ્ત આપણા ફેવરેટ. શું કેવું મમ્મી?
હમ ફેવરેટ ફેવરેટ.
<laughs> રોટલી નહીં, રોટલી નહીં ખાવાની, છાશ ખાવાની.
રોટલી નહીં ખાવાની કે છાશ ખાવાની.
છાશ તો જોઈએ મમ્મી, છાશ આપો મસ્ત ઠંડી હો. ઠંડી છે ને
હમ ઠંડી સોય ક્યારે ફ્રીજમાં બનાવે.
તો વાંધો નહીં. હાલો બધા મસ્ત મજાનું જમવા માટે ભાઈ. જમીને મસ્ત મજાનું ઉપર અને લાગી ગયા છે એડિટમાં. અને જમવાનું આજે શું બનાવ્યું હતું મને ભૂલાઈ ગયું, બોલો. એમ તો કલાક જેવું થઈ ગયું, બહાર આવી ગયો તો, કામથી ગયો તો, કામથી આટો મારી આવ્યો. અને ભાઈ સાહેબ આજે તડકો કાંઈ લાગ્યો છે યાર, કાયદેસર હું રૂમાલ બાંધીને ગયો હતો ને તો આ આજે ભાગ ખુલ્લો હોય ને બધું બળતું હતું, બોલો. એટલે ગરમી તો ભાઈ બહુ તાકાતવાળી પડે છે, આની વગર રહેવાય એવું નથી હવે. એટલે એસીની ભાઈ બહુ જરૂર પડે છે અને અમદાવાદમાં તો ખાસ એસીની જરૂર પડે જ છે. કાંઈ વાંધો નહીં, ફટાફટ કામ પતાવી દઈએ. અને આજ તો ઘણાય કામ છે, બધું પતાવવાનું છે, તો કાંઈ વાંધો નહીં, મળીએ પાછા કામ પતાવીને. તો જો ભાઈ વાગી ગયા છે પાંચ, સવા પાંચ એવું થઈ ગયું છે. અને આજ તો એડિટમાં ખબર જ ન પડી હવા પાંચ કેમ થઈ ગયા. શું કેવું વત્સલ? હે?
અરે બપોરના કામ કરી છે હવે તો શું હવે.
ઓહો, તે વળી એવું કામ કરે? ઈ તો ઈ તો એવું કહે છે કે જાણે ઈ એડિટ કરતો હોય ત્યાર તો તું તો મોબાઈલ.
આગળના બે દિવસથી કટિંગ કોણે કર્યું?
અચ્છા, કટિંગ. ભાઈ આજે હું અત્યારે પ્રોજેક્ટ બનાવું છું ને એનું કટકૂટ ને બધું કેમેરો ને આ બધું હલતું હોય ને એ બધું વત્સલે કર્યું છે.
હા
Thank you Vatsal હો.
હા તો હા.
અને આજે હું મેન ટાઈમ લાઈનમાં બેઠો છું, એક બે રીલ ને એવું બધું બનાવી નાખ્યું, હવે હાઈલાઇટ ચાલુ છે. તો કાંઈ વાંધો નહીં, ભૂખ લાગી ગઈ ને વત્સલ, હે ને?
હવે ભૂખ લાગે છે, હવે બહાર જવું પડશે.
હવે બહાર જવું પડશે. કાંઈ વાંધો નહીં, આ થોડું ઘણું છે કામ પતાવીને પછી બહાર જઈએ. અને આજ તો ટાઈમ જ વયો ગયો, ખબર ન પડી, આમ લાગી ગયા ને એડિટમાં એટલે, હે ને?
હવ બપોરના આજે તો મસ્ત એસી ચાલુ હતું એટલે
કમ કમ ઊંઘાઈ નો આવી નહીં. એસી જ કન્ટિન્યુ ચાલુ જ છે, હતે બેઠે ઉપર મસ્ત ઠંડો રૂમ છે. આને જો બ્લેન્કેટ બ્લેન્કેટ ઓઢીને બેઠા હતા ને, ઠંડી લાગતી હતી.
અરે ઠંડી લાગે છે હું હવે તો. હા.
કઈ વાંધો નહીં, હાલો થોડું ઘણું કામ પતાવીને પછી નાસ્તો બાસ્તો કરવા જાય ક્યાં. જો ભાઈ નાસ્તા માટે છે ને મસ્ત પોપકોર્ન આવી ગઈ છે. મમ્મીનો ફોન આવ્યો એટલે વત્સલ લઈ આવ્યો નીચે છે ને, ભાવે ને તો વાંધો નહીં.
હમ આવે જ ને યાર.
ભૂખ લાગી એટલે બધું હાલે, ભૂખમાં તો ગાજર હાલે નહીં,
હા, એટલે કાકડી આવે ને તો કાકડી ખવાય યાર.
હે ને? કાંઈ વાંધો નહીં, ગાજર પણ ભૂખમાં ગાજર એવી કહેવત છે ખબર.
હે,
હમ કાંઈ વાંધો નહીં, પોપકોર્ન ખાઈ છે અને થોડું ઘણું એડિટ છે એ બધું પતાવી છે, પછી ક્યાંક જાય રખડવા. હું કેવું જવું હોય ને બહાર હવે, કારણ કે આમ મગજ આમ આમાં એસીમાં ને એસીમાં થઈ ગયું ને ઓલું.
જવું જ પડશે ને હવે. હમ.
કાંઈ વાંધો નહીં, પોપકોર્ન ખાઈને પછી આવી ગયા બહાર રખડવા. તો જો ભાઈ આપણે આવી ગયા છે મસ્ત મજાના હેર કટિંગ કરાવીને, અને પપ્પા લોકોએ બધા તો જમી લીધું છે. હવા નવ થઈ ગયા છે, હવા નવ ઉપર એટલે સાડા નવ થવા એવા છે. મમ્મી હારા લાગે છે વાળ?
હમ સરસ, ટૂંકા થઈ ગયા હારા.
કઈમાં મમ્મીને ટૂંકા થાય બહુ ગમે ખબર?
મને બહુ મોઢું સારું લાગે. હવે તો કપાળાય નો દેખાય.
લે ભાઈ તમે લોકો કોમેન્ટ કરો કેવા લાગે છે મને વાળ. પપ્પા હારા લાગ્યા વાળ?
હા હા.
ટૂંકા હે એટલે આ બધા ટૂંકા હોય એટલે હારા હે,
હજી થોડા હજી થોડાક આગળથી ટૂંકા હોય ને તો હજી સારા લાગે.
પછી શરીર હેવી ને ઓલું થઈ જાય. શું કેવું બા, હારા લાગે વાળ? બહુ હારા લાગે છે. હમ?
સારા લાગે છે.
હે
ટૂંકા થઈ ગયા ને એટલે સારા લાગે છે.
તો બધાને ઘરે જો ટૂંકા થાય એટલે બહુ સારા લાગે વાળ. હા હાલો ભાઈ, મસ્ત મજાનું જમી લઈએ. શું બનાવ્યું જમવામાં એ કે પેલા શું છે પેલા કે ને?
જો તું જોઈ લે બધું.
વઘારેલા ભાત છે, ભીંડાનું શાક છે, અથાણું છે, રોટલી છે, છાશ છે.
ભીંડાનું ભરીને ભીંડાનું શાક.
ઓલી કાતરી તેડી કે નથી તેડી? કેમ?
કાલ તળ દે.
વાહ સરસ.
આજ ભૂલી ગઈ પણ વાહ મારી માને ફાટા.
હાલો હાલો ભાઈ, મસ્ત મજાનું જમી લઈએ પછી જઈએ ઉપર.
જમી લે જલ્દી.
હા ઓ મેડમ, તમારે બધું વાસણ ઉટકવાય છે
કોઈ જાય વાટે બે ઉટકાઈ ગયા અમારે ક્યાં નાટાનું એ પછી ઉટકી નાખું.
તો આ બીજા નહીં ઉટકવા પડે?
ખાઈ લે પછી હવા નહીં અત્યારે તું ખાઈ લે પછી.
હવાર ઉટકી નાખે છે. હા હાલો ભાઈ, મસ્ત મજાનું જમી લઈએ. વઘારેલા ભાત છે મસ્ત મજાના, ભીંડાનું શાક, રોટલી, છાશ. ચાલો બધા મસ્ત જમી. તો મસ્ત મજાનું જમીને આવી ગયા છે ઉપર અને હવે લાગી છે એડિટમાં. અને આજ તો વિડીયો થોડો શોર્ટ હશે, કારણ કે આજ એડિટમાં ને એમાં વધારે થોડો બેહી ગયો તો, ઘરે બહાર ગયો નહોતો અને બહાર ગયો તો તો કામથી ગયો હતો ને ડાયરેક્ટ પછી સલૂને જતો રહ્યો. સલૂને કાંઈ શૂટ કરવા જેવું કાંઈ હતું નહીં, એટલે પછી ત્યાં કાંઈ શૂટ કર્યું નથી. ત્યાંથી નવ કેટલા નવ સવા નવે આવ્યો, પછી મસ્ત જમી લીધું અને વાગ્યા છે સાડા નવ, પોણા દસ થઈ ગયા છે. તો જમીન આવી ગયા છે ઉપર અને વિડીયો થોડો એવો શોર્ટ છે, સોરી. દરરોજ હું ટ્રાય કરું છું કે નવું નવું તમને લોકોને બતાવું અને નવું નવું કંઈક એક્સપ્લોર કરું, એટલે તમને મજા આવે એમ જોવાની, બોરિંગ ન લાગે બ્લોગ. એટલે કંઈ વાંધો નહીં, વિડીયો આજનો કરી દઈએ એન્ડ. I hope કે કાલનો વિડીયો મસ્ત મસ્ત અને મસ્ત જ હશે. જોકે ડેલીના વ્લોગો સારા બનાવવાની ટ્રાય કરું છું, પણ અમુક દિવસ આવે મહિનામાં એકાદ બે દિવસ એવું થાય, એના માટે સોરી. I hope કે આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો. તો મળીએ નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.